Hello friends, ILA family વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ. શિયાળામાં વાઢિયાથી બચવા માટે શું કરવું જરૂરી છે? આવો જાણીએ આ ટિપ્સ વિશે. શિયાળામાં શરદી, ગળાની તકલીફ કે ત્વચા સુકાઈ જવાની મુશ્કેલી જ નહીં પણ પગની એડીને પણ અસર થતી હોય છે. વાઢિયાના નામે ઓળખાતી આ તકલીફ બેદરકાર રહેનારાઓ માટે મોટું સ્વરૂપ લઈ લે છે અને ચાલવું મુશ્કેલ થઈ જાય છે. આકર્ષક સેન્ડલ પહેર્યા હોય પણ ફાટેલી એડી સુંદરતા બગાડે છે. હજી તો ઠંડીની શરૂઆત થઈ રહી છે, તે પહેલાં એડી ના ફાટે તેનું ખાસ ધ્યાન રાખવામાં આવે તો એડી મુલાયમ બનાવી શકાય છે. Vadhiya આમ તો જો ઠંડીના દિવસોમાં જ પડે તેનો ઉપચાર પણ શક્ય છે, પરંતુ પગની આ પીડા ડાયાબિટીસની શરૂઆત તો નથી ને, તેની તપાસ પણ કરાવી લેવી જોઈએ. એડીને બચાવવાનો શ્રેષ્ઠ ઘરગથ્થુ ઉપાય: પગના Vadhiya પર લીંબોળીનું તેલ, જાત્યાદી તેલ અથવા તો નગોડના તેલથી માલિશ કરવું. માલિશ કર્યા પછી જ્યાં ચીરા હોય ત્યાં જાત્યાદી મલમ લગાવો. રાળનો મલમ પણ પગના Vadhiya પર લગાવવાથી રાહત થાય છે. લીંબુનો રસ, ગુલાબજળ અને દિવેલની એક એક ચમચી લઈ મિક્સ કરીને એડી પર રોજ રાતે માલિશ કરો. જો એડી વધારે ફાટી ગઈ હોય તો એક ચમચી ઘી અને મીણ લો, તેને ગરમ કરો. પછી રૂના પૂમડા દ્વારા એક એક ટીપું એડીઓની તિરાડોમાં ટપકાવો. શરૂઆતમાં થોડી બળતરા થશે, પણ આ અકસીર ઉપાય છે. એડીનું કેમ ધ્યાન રાખવું? રાતે એડીને લગતી ક્રીમ લગાવવી. જો લોહી નીકળે તો તુરંત તેનું નિદાન કરાવી દવા લેવી જરૂરી છે. પગમાં મોજા પહેરવા જોઈએ. એડીને ડેટોલના હુંફાળા પાણીમાં પલાળો, પછી બ્રશથી સાફ કરીને ક્રીમ લગાવો. Thank you for watching. Like, share and subscribe. Bye bye. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.